અહીંયા બાળકો માટે સરસ મજાની રાઇડ્સ રાખેલી છે. છુક છુક ગાડી છે, ઓલું સરસ મજાનું એને ચકડોળ જેવું છે જેની અંદર બાળકો બેસીને આનંદ લઈ શકે ને બધી રાઈડ મારા વાલા બાળકો માટે ફ્રી છે. તો બાળકો
Ganpati bapa અગિયાર દિવસ આજ ફેરે છે, ઓલી ફેરે નવ દિવસ હતા. અમને ખૂબ બાળકોને રમાડવા માટે આનંદ આવશે. આ આઈસ્ક્રીમ, આ નાસ્તા, આ રાઈસ બાળકોને મફત મોજ કરાવવાની છે.
પ્રથમ પૂજ્ય ગણપતિ દાદાને વંદન છે મિત્રો. વાજતે ગાજતે દાદા આપણા આંગણે આવી ગયા છે. આપણે આવી ગયા છીએ શ્રી rajkot ના બાલાજી મંદિર એવા gajanandham સેવા સમિતિના દાદા એટલે ગજાનન ગણેશજીના આંગણે, અને આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે અહીંના તમામ સ્વયંસેવકો અને બધાય મિત્રો. અહીંની ખાસ હાઈલાઇટ કહું ને તો તમને પાંચ રૂપિયાથી લઈ અને ત્રીસ રૂપિયામાં ગરમા ગરમ હેલ્ધી નાસ્તો મળશે, સરસ મજાના ગણપતિ દાદાના દર્શન થશે. અને આ આયોજન આજથી પહેલો દિવસ છે, આમનામ દસ દિવસ ચાલવાનું છે. દાદાને આપણે વાજતે ગાજતે લઈ આવ્યા છીએ, તો બધા ઘરે બેઠા દર્શન કરજો અને વધુ લોકો સુધી આ વિડીયો પહોંચાડજો. અને ફેમિલી સાથે આવો તો મારા વાલા બહેનોને સાંજે રસોઈની ઉપાધિ નહીં, કેમ ને? તને તો શું ભાવે? વડાપાઉં ભાવે. અમારે આ ઢીંગુબેન અત્યારે જોડાઈ ગયા છે. અને અહીંયા તમને વડાપાઉં છે, રગડો છે, ચાઇનીઝ છે, પછી તમે જોવો ને તો બેબી બેબી પીઝા છે, કપલ ક્રન્ચી છે, પાઉંભાજી છે, અઢળક વેરાયટી, ઈડલી સંભાર છે. એટલે નાનાથી લઈ અને મોટા વડીલો સુધી બધાયનું થઈ જાય ને મારી વાલી બહેનોને સાંજે રસોઈ ન કરવી પડે. એટલે અહીંયા વ્યાજબી ભાવે કહેવાય ને, નહીં નફો નહીં નુકસાનના ગાળે અહીંયા તમને ગરમા ગરમ સરસ મજાનું નાસ્તો કયો કે ભોજન કયો એ પીરસવામાં આવે છે. તો સહ ફેમિલી સાથે બધાય પધારજો. Prachal Foods Chirag Agravat તરફથી બધાયને welcome, ખૂબ ખૂબ અભિનંદન. અને હું તમને આખા પંટાંગણની ટૂર કરાવીશ. તો ચાલો આપણે દાદાના દર્શન કરીએ. વાહ, સાનિધ્યમાં પ્રથમ પૂજ્ય દેવ એવા ગણપતિ દાદાના દર્શન કરવા આવ્યો છું. rajkot ની અંદર ભાઈ છેલ્લા ઘણા વર્ષોથી આ સરસ મજાનું કાર્ય થાય છે, તો આજે તમારા સુધી ઘરે બેઠા આ કાર્ય પહોંચે એટલે આપણે એમના આયોજકોને મળીશું અને આ શું શું સેવાઓ આપે છે એ માહિતી મેળવશું. તો ચાલો, પહેલા તો આપણી સાથે સાહેબ તમારો પરિચય આપી દો અમારા દર્શકોને.
કિરીટભાઈ પાંધી.
બરાબર છે. હવે આપણે ગજાનંદ સેવા સમિતિના જે આ યુવાનો કામ કરે છે, તો કેટલા વર્ષોથી આપણે આયોજન કરી છે?
આ દસ વર્ષ થઈને અગિયારમા વર્ષમાં અમે આ મંગલ પ્રવેશ છે ગજાનંદ ધામનું.
બરાબર છે. અને અહીંયા આપણે મેં જોયું એમ આ શું શું ફેસિલિટી છે બાળકો માટે? કંઈક રાઈડ ફ્રી?
બાળકો માટે ટ્રેન છે, રાઇડ્સ છે, જમ્પિંગ, આ બધું અહીંયા બાળકો માટે ફ્રી જ, ખાલી ઓનલી ફોર બાળકોને જ રમાડી છે. આ સાંજે પાંચથી રાત્રિના સાડા અગિયાર વાગ્યા સુધી અહીંયા બાળકો માટે આયોજન કરવામાં આવે છે.
અને કઈ તારીખથી કઈ તારીખ સુધી રહેશે?
સાત તારીખથી સોળ તારીખ સુધી કરણસિંહજી સ્કૂલના ગ્રાઉન્ડમાં સરકારશ્રીની જગ્યામાં અમે ભાડું ભરીને અહીંયા આયોજન કરી છે. દર વખતે અમે ગ્રાઉન્ડનું ભાડું ભરીને જ અહીંયા આયોજન કરી છે.
બરાબર. બીજું મેં જોયું બાળકો માટે તો સરસ મજાની રાઈડ ફ્રી છે, પણ વડીલો આવે, આજે ઘરેથી મારી વાલી બહેનો આવે, પુરુષો આવે, તો એ બધા માટે તમે સરસ મજાની ભોજન વ્યવસ્થા રાખી છે, નાસ્તાની વ્યવસ્થા,
અહીંયા મધ્યમ વર્ગ અને બાળકો આવે તેમજ ઉંમરવાળા જે આવે છે, સિનિયર સિટીઝન લોકો, બધા માટે થઈને અમે અહીંયા દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયામાં આવું આયોજન કરી છે કે લોકો અહીંયા આવીને સો રૂપિયાની અંદર બે બાળકોને બે માણસો હોય, પરિવાર હોય તો ચાર જણાનો પરિવાર અહીંયા સો રૂપિયામાં આરામથી પેટ ભરી ભરાઈ જાય. દસ રૂપિયામાં એને કેન્ડી, સારી કંપની વિમલ આઈસ્ક્રીમ છે જે amreli ની પ્રખ્યાત કંપની છે, એ દસ રૂપિયામાં કેન્ડી બધી જાતની, પંદર રૂપિયામાં કોન, દસ રૂપિયામાં લીંબુ શરબત, આદુ સોડા, લીંબુ સોડા, બધું દસ રૂપિયામાં આવી રીતે. નહીં પાઉંભાજી બધું આયોજન અમે નહીં નફો નહીં નુકસાનના ધોરણે આ વિસ્તારના બધા પ્રહલાદ પ્લોટ, કરણપરા, દિગ્વિજય રોડ, વર્ધમાન નગર, ઇલેક્ટ્રિક બજાર એસોસિએશન, કોટક શેરી, બધા મિત્ર મંડળ, વેપારીઓના સાથ સહકારથી આવું સુંદર મજાનું આયોજન કરે છે દર વર્ષે.
પાઉંભાજી. બહુ સારી કામગીરી કરો છો તમે બધાય મળીને. અને છેલ્લા ઘણા વર્ષોથી મિત્રો આ યુવા કમિટી સેવા આપે છે અને આપણા રંગીલા rajkotમાં મારા ખ્યાલથી આખા rajkotમાં આવી વ્યવસ્થાનું આયોજન નહીં હોય. તમારા ખ્યાલમાં હોય તો જરૂર મને કોમેન્ટ કરીને જણાવજો. અને એક વખત ફેમિલી સાથે તમે આવો અને જેમ સાહેબે વાત કરી એમ કે તારીખ સત્તર તારીખ સુધી આ આયોજન અવિરત ચાલવાનું છે, તો સાંજે પાંચ વાગ્યાથી શરૂ થઈ જાય અને રાતના સાડા અગિયાર બાર સુધી ચાલુ હોય. તો આ ટાઈમિંગની અંદર તમે ફેમિલી સાથે આવો અને અહીંયા ગજાનંદ દાદાના દર્શન કરો. અને અહીંયા એક સારી સેવા કાર્ય થાય છે, એના વિશે આપણે માહિતી મેળવીએ. આજે સંચા રાખ્યા છે એના વિશે મને થોડી માહિતી આપો.
અમે અત્યાર સુધીમાં ચારસોથી ઉપર પરિવાર લોકોને સંચા આપેલા છે કે જે બહેનોએ સીવણનો ક્લાસ કરેલો હોય એ બહેનોને ક્યાંય બહાર ન જવું પડે કામ કરવા, ઘર બેઠા એ લોકોને સિલાઈનું કામ મળી શકે એ માટે એકમ કંપનીના આખા આટાના અને એકની મોટર, બે વર્ષની ગેરંટી, ટેબલ સાથે કેચી, કવર બધું કમ્પ્લીટ, બે વર્ષની ગેરંટી અને સિલાઈની કીટ આખી એકમ કંપનીનો દર મહિને છસો રૂપિયાની હપ્તો અને નવ હજાર ને બસો રૂપિયાની કિંમત.
ટેબલ સાથે આપો છો ને, સિલાઈ કીટ આખી. બરાબર.
બજારમાં એ બાર હજાર રૂપિયાનો સંચો મળે છે. અહીંયા બધે અમારું આયોજન બધા ભરતભાઈ કમારા, મુકેશભાઈ ગુસરાણી, કિરીટભાઈ પાંધી, રાજુભાઈ ચાવડા, અજયભાઈ ચાવડા, સંદીપભાઈ પટેલ, રમણીકભાઈ મીરાણી, દિલાભાઈ, રૂપેશભાઈ, રવિભાઈ, સંજયભાઈ, પ્રવીણભાઈ, બધા લોકોના સહકારથી, સહયોગથી આ બધું આયોજન આયોજન કાર્ય થાય છે.
સહયોગથી આ કાર્ય ચાલે છે. તો મારી વાલી બહેનો, જે પણ મહિલાઓને સિલાઈ કીટ અહીંયાથી લેવી હોય તો તમે આ ગજાનન ધામ કમિટીનો અહીંયા આવી રૂબરૂ અને દાદાના સાનિધ્યમાં જે કાર્ય કરતા મિત્રો છે એમને અહીંયા આવીને વાત કરશો તો એ તમને અહીંથી એની માહિતી પૂરી પાડશે અને કેવી રીતે તમારે સંચો ઘર સુધી લઈ જવો એ તમામ માહિતી મળશે. તો આ વિડીયોને હું તમને એટલું જ કહીશ કે વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડો અને આ આવનારા દસ દિવસ તમે દાદાના દર્શન કરો. ફરી મળીશું નવી જગ્યાએ નવી મોજ સાથે નવી જ જગ્યા ઉપર નવી જ જગ્યાના દર્શન કરાવીશ. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ. આવજો. મોર્યા.
Ganpati bapa અગિયાર દિવસ આજ ફેરે છે, ઓલી ફેરે નવ દિવસ હતા. અમને ખૂબ બાળકોને રમાડવા માટે આનંદ આવશે. આ આઈસ્ક્રીમ, આ નાસ્તા, આ રાઈસ બાળકોને મફત મોજ કરાવવાની છે.
મોજ કરાવી દેવાની
જ્યાં લગી એને રમવું હોય ત્યાં લગી રમવાનું. અમારી ટીમ સંજયભાઈ, કિરીટભાઈ, અજયભાઈ, રાજુભાઈ, કાકુભાઈ, મુકેશભાઈ, લાલુભાઈ, મીરાણી દાદા, દિલીપભાઈ, આ મુકેશભાઈ, અમે આખી ટીમ એવા આનંદમાં છે કે ભાઈ એની વાત જ મૂકો પૂછોમાં.
એમ ને?
અમને એમ થાય છે કે દાદા અમારી અહીં રોકાઈ જાય. અમે એવો હરખમાં હોય. અમે અમે અહીંયા બબે બળિયા દેવ, હનુમાન બાપા, ગણપતિ દાદા, આયા અનેક ખોચરા આવ્યા પણ કોઈનું આ બે દાદાએ હાલવા ન દીધું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ગણપતિ દાદા એ જગતનો નાથ બેઠો, કાંઈ ન ઘટે.
આ દાદાનો બહુ, આ દાદા તો સાત સાત અને અગિયાર થી પૂરતા વધારે સાત સાત થઈ ગયા દાદા.
હજરા હજુર
હજરા હજુર. તમે જોવો પબ્લિક લીલા લેર ફાકી હંધાઈ પંડાલ, હંધાઈ ગણપતિ બાપા. અમે કોઈ ગણપતિ બાપાનો વિરોધ કોઈના પંડાલ નો કરતા નથી, પણ પબ્લિક ને અહીંયા આનંદ આવે છે,
દાદાની સાક્ષાત હાજરી છે.
દર્શન થાય, બાળકો રમે, નાસ્તો થાય, ગુલ્ફી ખાય, આઈસ્ક્રીમ ખાય, આનંદ આનંદ આનંદ.
તો બસ મિત્રો,
Ganpati bapa.
અમારે ગરમા ગરમ રગડા અને પાઉં છે, પેટીસ છે, પછી પાઉંભાજી છે અને વડાપાઉં છે, પછી ચાઇનીઝ ભેળ છે અને ઇડલી સંભાર છે, સમોસા છે, પીઝા છે, ક્રન્ચી છે.
અને પહેલા આઈસ્ક્રીમ છે.
આઈસ્ક્રીમ છે ને? બરાબર. અને આગળ લીંબુ સોડા, શરબત બધું અને દસ રૂપિયાથી લઈને.
સૌથી પહેલા આગળ લીંબુ સોડા શરબત છે અને બધી વસ્તુ ગરમ ગરમ મળશે. દસ રૂપિયાથી ત્રીસ રૂપિયા લગીનું છે અમારે.
બરોબર. વાહ ભાઈ વાહ, સરસ. તમે બધા સેવા આપો છો એમ?
અમે બધા સેવા આપીએ છીએ.
વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બાપા સીતારામ.